મેલડી આવો, ઓ મારી મેલડી, તમે બોલો ના. હિરિયાના હાત હાત ભાઈઓને હિરિયાએ કચરાના પોતો કરેલો, મજૂરી કરીને હિરિયાના હાત ભાઈઓને વિદેશ ભણવા મોકલ્યા છે. હિરિયો કે છે, હું દેવી પૂજકની જાત છું, મારામાં કોઈ સરકારી નોકરી કરતો નહીં, પણ મારા હાત ભાઈઓને ભલે ન મારો માવતર મળી ગયો છે, પણ હાત ભાઈઓને સરકારી નોકરીઓ કરાવી છે. ભણી ગણીને વિદેશ ભણવા મોકલ્યા છે. જયરાજસિંહ હો ભણો ને એક વરસ, 2 વરસ, 20 20 વરસનો ઓણો વીતી ગયો. માંગના દાડા જતા રહ્યા. હિરિયો મઢમો મારી મેલડી હોમો જોઈને રોવા વળ્યો છે. માતાજી, મારા મારી ભયાત ન જોવી છે. મેલડી કેવા વળી, હિરિયા સોનો ર, સોનો ર, હું માતા તારી ભયાત ન જરૂર તને ભેડી કરાય. પણ જોજે હિરિયા, તારા ભાઈ વિદેશમાં રતા થઈ ગયા છે. જો તને ઓળખ કે ના ઓળખ, મન મેલડી ન કેતો નહીં. દીપો રામ રીધમ વાળો મેલડી હિરિયાને સમજાવે છે. હિરિયો કે છે, માતાજી, મારા માં જણ્યા છે, મન ઓળખી જશે ને. મારી મેલડી તૈણ કાળજે બોલી, જાન હિરિયા, કાલ હવારનો દાડો ઉગશે, સમુદ્રની પારે જજે, તારા ભાઈઓને ભેળા ના કરાવું તો મન મેલડી ન ઓળખા કોણ. કે હાત જહાજ આવશે, ઈમો છેલ્લું જહાજ હશે, બજરંગી જનાવર ઉપર ઉડતું હોય તો મોણજે કે તારી ભયાતનું જહાજ આયું લ્યા. ગોમ આખાને ખબર પડી, હિરિયાના ભાઈઓ વિદેશમાંથી ઘેર આવશે. ઢોલ નગાડો વગાડીને ગોમ આખું ભયાતને લેવા પહોંચ્યું છે.
કે અનિલ ઢોલી પોભળો ના જહાજ ઉભોડ્યો, હિરિયાની ભયાત ઉતરી, કોઈ કે નહીં કે વાઘડી ન વાઘરે હેડા. હોનાના ઝવેરાત પહેર્યો છે, નવો નવો લુગડો પહેર્યો છે, શેઠ શેઠોણી જેવી નો વિહના લીધી છે. અને હિરિયાના શરીરે તો ફાટેલું લુગડું છે, હાથ હાથ દાડા તો મારા હિરિયાના હેઠા છે. એ અનિલ દાડો હિરિયાના ચટલો ઝાટકો વાજ્યો, પોતાના ભયા તે હિરિયાના ઓળખ્યો નહીં, મારી મેલડી ખમા. હવારમાં સ્ટેટસમાં ફોટા મારી મેલડી માના જોયા રે. એ રમેનમાં મોંડવામાં ધૂન તો મારી મેલડી માને જોયો રે. એ મારી મેલડી માને જોયો રે. વાહ. જેને માં આચી મજૂરી કરી હોય, જેને ચોપડીઓને ઘર કર્યો હોય ને મજૂરીની ખબર હોય, સુરજ 2 ઇંચ માટે રહી ગયા હોય, બબે વરહોથી મજૂરી કરી હોય ને માથું હોભળી હોય. નહીતર કે સમાજ તો હારી ગાડી ખોરસ, હારું ઘર ખોરસ, સમાજ તો જોન જેવો બંગલા ન ગાડી ખોરસ. સરકારી નોકરી નહીં આવે તો કે આ દુનિયા કોઈ રૂપિયો એ નહીં નોખમાં. ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગ છે, જોઈ લેજો. મારી માતા ઓ મા, મા, મા કરીએ છે. મારી માતાજી, તમે લમનો નહીં વારો તો કોઈ રૂપિયો નોખવાય નહીં આવે. પણ મારી કાળકા તું બોલી, તું બોલી જાય એટલે મારી માતા કે ઘનોની કે બે બે વરહોથી ચોપડીઓ ફરી ફરી. શિકોતર, ઓ મારી શિકોતર, તમે આવો ના.
મારી રાકેશ ભુવાની ઓ શિકોતર, તમે ઘડી બે ઘડી વાર ઘૂમડો મારજો. જગડુ શાહ વણિયાનો નાવડો તાળ્યો તો એ દાડો જગડુ શાહ વણિયો એવું બોલ્યો તો, ઓ માતાજી, મારો નાવડો તાળો તો કોયલા ડુંગરવાળી માતાના પગથિયે પગથિયે ભોગ ચડાવાશે. ઓનિયાનો નાવડો તરી જો, એક દારો, બે દારા, ત્રણ ત્રણ મહિનાનો ઓણો વીતી જો. અનિલ ઢોલી ઓનિયો મારી શિકોતરની બાધા ભૂલી જો. ખરાબ બપોરનો ટેમ બન્યો છે, શિકોતર વણિયાના બાયના પહોંચી છે. વણિયા જાગસ ઊંઘસ, મુદરિયાની માતા આઈ ગયા. તમે મારી મોણતા ભૂલી જાશો. વણિયો કે છે, માતાજી, હું કોઈ મોણતા રાખી નથી. તારું નાવડું મી તાર્યું તું, એ દારો તું એવો બોલ કર્યો તો તારા પગથિયે પગથિયે ભોગ ચડા. એ દારો વણિયો ચેવું બોલે, માતાજી, તમે મારો નાવડો નહીં તાળ્યો, મારો નાવડો તો મારા ભગવાને, મારા પ્રભુએ તાળ્યો છે. તારો પ્રભુ ચો બેઠો છે? વણિયો કે છે, હોમું આરસ પારનું મંદિર છે, તો મારો ભગવાન બેઠો છે. એ ખરા બપોરે આરસ પારનું મંદિર ભડક બાળ્યું. ઓનિયા કે છે, જો હુધી મારી મોણતા નહીં કરે તો હુધી તારા પ્રભુના મંદિરમાં નહીં બેહવા દઉં રે. આઈ.
રાજસ્થાન ફરીથી જરૂર આવશે હો.
એ સભાવાળો, હું ડબના રોમ જય જય.